નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વીડિયો લઈને આવતા હોઈએ છીએ. જો તમે online shopping કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે હું તમારા માટે એક એકદમ શાનદાર ડિઝાઇન લાવ્યો છું. જો તમે અલગ અને સ્ટાઇલિશ લુક ઈચ્છો છો તો આ કંઠી તમારું દિલ જીતી લેશે. ચાલો એકદમ ડિટેલમાં આ કંઠી વિશે જાણીએ કે ડિઝાઇન કેવી છે, કયા મટીરિયલથી બનેલ છે, કેવી ક્વોલિટી છે અને ખાસ એ કે મિત્રો, અમુક લોકોને મૂંઝવણ હોય છે કે પૈસાની ચૂકવણી ક્યારે કરવાની. તો પૈસાની ચૂકવણી તમારે જ્યારે પાર્સલ તમારા ઘરે આવી જાય ત્યારે તમારે પૈસાની ચૂકવણી કરવાની રહેશે, જેને કહીએ છીએ કેશ ઓન ડિલિવરી. તો આપણે આ કંઠી વિશેની એ ટુ ઝેડ માહિતી આપીશ. શું કિંમત છે, તમે તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો. હું છેલ્લે તમને એક ભારે ડિસ્કાઉન્ટ પણ આપીશ, તો છેલ્લે સુધી જોતા રહેજો. તો વિડીયોને શરૂ કરીએ. સૌથી પહેલાં વાત કરીએ તેની ડિઝાઇનની. તમે જોઈ શકો છો કે આ કંઠી કેટલી સુંદર ડિઝાઇનમાં છે. આ કંઠીમાં નાના નાના સર્કલ પેટર્ન આપ્યા છે, જે તેને ક્લાસિક લુક આપે છે. તેનું ગોલ્ડ ફિનિશિંગ એટલું ફાઇનલ છે કે પહેર્યા પછી એકદમ રોયલ ફિનિશિંગ આપે છે. તેના પેન્ડલ અને ક્લબ્સ પણ એકદમ મજબૂત અને ડિઝાઇન ટચ સાથે છે, જેથી લૂઝ થવાની કોઈ શક્યતા નથી. મોતીની આજુબાજુ મેટલથી કોટિંગ કરેલ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આનાથી આ કંઠીની ડિઝાઇન ખૂબ જ અલગ પડે છે. હવે વાત કરીએ ક્વોલિટી અને મટીરિયલની. આ કંઠી પ્યોર બ્રાસ અને હાઈ ક્વોલિટી ગોલ્ડ પ્લેટિંગમાંથી બનેલ છે. તેના ગોલ્ડન પોલિશ પર એન્ટી ટાર્નિશિંગ કોટિંગ છે, જે તેને લાંબા સમય સુધી ચળકતી રાખે છે. એટલે કે તમે દિવસભર પહેરશો કે પછી ખાસ પ્રસંગે, આ કંઠી હંમેશા નવી જેવી લાગશે. આ ચેનનું વજન લગભગ આઠ ગ્રામ છે, જે ન તો વધારે હલકી છે કે ન તો વધારે ભારી. લંબાઈ લગભગ વીસ ઇંચ છે, જે શોર્ટ સાઇઝમાં આવશે, જેનાથી તે ગળામાં એકદમ પરફેક્ટ બેસે છે. તેનો વેઇટ અને લંબાઈ એકદમ કમ્ફર્ટેબલ છે, જેથી તમે લાંબા સમય સુધી પહેરી શકો છો. આ ચેઇનનો ઉપયોગ તમે દૈનિક વસ્ત્રો અને ખાસ પ્રસંગો માટે કરી શકો છો. તમે તેને સાદી સાડી કે વેસ્ટર્ન ડ્રેસ સાથે કે પછી ઇન્ડિયન આઉટફિટ સાથે મેચ કરી શકો છો. આની ડિઝાઇન એટલી અદ્ભુત છે કે તે દરેક વસ્ત્ર પર મસ્ત લાગશે. આ કંઠીને ઓનલાઈન ઘણા લોકોએ ખરીદી છે અને તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. કોઈકે લખ્યું છે કે ગુડ પ્રોડક્ટ, કમ્ફર્ટેબલ પ્રાઇસ. બિમલાએ લખ્યું છે કે સો બ્યુટીફુલ પ્રોડક્ટ. બીજાએ લખ્યું છે કે nice chain, I like it. તો તમે આ ચેઇનને પસંદ કરી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આ ચેઇન માત્ર ત્રણસો રૂપિયામાં ઉપલબ્ધ છે. પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો અને કમેન્ટમાં જય શ્રી રામ લખો છો, તો તમને આ ચેન માત્ર એકસો પચાસમાં મળશે. કેશ ઓન ડિલિવરી ઉપલબ્ધ છે અને અને સાથે કોઈ ડિલિવરી ચાર્જ પણ નહીં લાગે. તો રાહ શાની જુઓ છો? અત્યારે જ ઓર્ડર આપો. હવે તમે ઓર્ડર કેવી રીતે આપી શકો છો? ઓર્ડર આપવા માટે નીચે આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને સરનામું સ્પષ્ટ લખો, જેથી અમે સુરક્ષિત રીતે તમારા ઘર સુધી પહોંચાડી શકીએ. ઓર્ડર આપ્યા બાદ સાત દિવસની અંદર ડિલિવરી થશે. જો કોઈ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન પણ કરવાની સુવિધા ઉપલબ્ધ છે. કેશ ઓન ડિલિવરી એટલે કે પાર્સલ હાથમાં આવ્યા પછી જ પેમેન્ટ કરવાનું રહેશે. અમારી સર્વિસથી ઘણા લોકો ખુશ છે, તો તમે પણ ચિંતા મુક્ત રહીને મંગાવી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.